વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડા ડીસા રોડ પર મોડી રાત્રે ગમખ્વાર ટ્રિપલ અકસ્માત સર્જાયો. કુચાવાડા ટોલ પ્લાઝા પાસે બે ટ્રેલર અને કારની ટક્કરમાં 5 લોકોના મોત નીપજ્યા છે. ટ્રેલરની ટક્કર બાદ ભીષણ આગ લાગી હતી, જેની ઝપટમાં કાર આવી ગઈ. આ કાર લગ્ન પ્રસંગમાંથી પરત ફરી રહી હતી, જેમાં સવાર વરરાજાના માતા પિતાનું મોત નીપજ્યું છે. તેઓ પુત્રના લગ્ન પૂર્ણ કરી મંડારથી અમીરગઢ તરફ જઈ રહ્યા હતા. ટ્રેલરમાં બેઠેલા બે લોકો સળગીને ભડથું થઈ જતા ઘટના સ્થળે તેમના કરુણ મોત થયા હતા. અકસ્માતમાં 5થી 6 લોકો ગંભીર રીતે ઘાયલ થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. અકસ્માત એટલો ગંભીર છે કે મૃત્યુઆંક વધવાની પણ સંભાવના છે. દુર્ઘટના બાદ પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. અકસ્માતમાં ટ્રેલર બળીને ખાખ થઈ ગયું હતું, તો બીજી તરફ લગ્ન પ્રસંગની કારને અકસ્માત નડતા મંડાર ગામ અને આસપાસના પંથકમાં શોક પ્રવર્તી ગયો છે.